એ રામ રામ ડાયરાને, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં. 9 વાગી ગયા. મેં લાગ્યું કે હું વિલોગ ચાલુ કરી દઉં, તમને બતાવું આપણી ભેહું ને જરાક. જો પોર્યું, કેમ પોર્યું? આજ આપણી પાસે લાકડી નથી, પણ લાકડીનું બસું છે ઝીણકું એવું. અને બાપા ક્યાંક ગયા ફરવા, તો આ જાનવરો આવી ગયો લાકડીનો. <laughs> તો મિત્રો, આમાં છે ને જરા ખૂડા ને હાવજું ને દીપડા ને બધું રહી જાય. તમે કોઈ દી જોયું નહીં હોય આવું. આ ભેહોન માથે જો માખ્યું બેઠી, હું તમને બતાવું ઝૂમ કરીને. હા હા, હવે લો, બજીને માર નાખ્યું હોય ને તો એક વાટકો લોહી ભરાય. ભાઈ, અમારો એક વાટકો લોહી ભરી જાય તો એક વાટકો લોહી નથી થવા દીધો. આ કારા મોઢા રહ્યું માખ્યું. ભેહું લોહી પી બિસાડીએ, ભેહું અટાણ લોહી નથી પીચ્યો. હવે બસ બસ, ત્યાં નથી જવું ભાઈ. હું માખ્યું દેખાડું ખાલી, જોવો ખાલી તમે. નહીં નહીં, તમે જોવો એક વખત છે ને બાકી ને અહીંયા પછી હું એના કાંટા જો એ ઝુમફા ઠુમ ઠુમ. તો કઈ નહીં, નથી ફોકસ કરું હું તો કઈ નહીં, ન કરવું હોય તો. આ જો ભાઈ, આપણે મારી પાસે લાકડી નથી ને, મને મજા નહીં થતી એકચ્યુઅલીમાં. અરે તું ને તારું એકચ્યુઅલી ને લાકડી મને એમ કહે, ઓલે સોરી, લાકડીને દીકરો મને એમ કહે કે તું ને તારું એકચ્યુઅલી ને જરાક વધી જાય કે હોય નથી જતી ગાડી લાગે એવું મને જરા. હા, બ્રેક બ્રેક છે નહીં ક્યાંય જાહે એવું. આમ જ્યાંક ધાર બાર આવી છે ને હારે ભટકા ને તો પાછી કરશે. બાકી બ્રેક જેવું છે ને ઊભા એમ ને ડાહડા કવડે બહુ. શેક આવતી હતી, વહી ગઈ કે તને એ હેરાન જ કરે. નાકમાં હાવ ખંજર આવવા માંડી. કેમ ભગર્યું પડ્યું? આ જિંદગી ભગરી હમણાં બહુ મોટી નથી થઈ હજી. આ ઢીલો. જો ભાઈ, આ હે ને આફરા સડે પણ આવા કઈ નહીં સડતા. જો આ એક વાસામાં પ્રોબ્લેમ છે, બીજાને આને તો નથી થતું, સારું છે. ભેહું નહીં થતું, ભેહું નહીં હવે સારું થઈ ગયું, આને થતું, આને સારું થઈ ગયું, પાન બિસાડાને સારું નથી થતું. જો ટપુરિયાને હું હોય સમજાતું નથી, ગમે એને પાચન શક્તિ નબળી હોય કે પછી ભગવાન જાણે. હાલ હતી, હાલ હતી આમ હાલ, હિંગડું મારતી નહીં હો. હાલ હાલ હાલ, નથી આવવું, નથી આવવું, હા નથી આવવું. હાલ વાહ ઢબલો હબલો ઢબલો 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 ઢબલો, હાલો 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 હાલે હાલા. છબુક છબુક. એને કાંઈ ઘેર છડા પૂરો કરી નાખ્યો. એને એ તો બહુ ભયાનક છે, ડેન્જર છે, ડેન્જર. એ આ વરસાદ ચાલુ થઈ ગયો જો ઝીણી ધારનો. હું હે ને અહીં ભણા આડો ઊભી જાઉં. આ હા હા હા, કેમ છે ધાતુડિયા? સાલા એ ઊભામાં પણ ડર લાગતા હે અમકો. આ ઊભામાં આવે તો ખરું જ, આમાં છે નો આવ્યું નથી. થાકી ગયો હું તો. ઘડી ગઈ છે પણ પલારીનું એવો છે. તો ભાઈ ભેહું હાલતું થઈ ગયું, પડી ગયું. 11 થઈ ગયા ને હવે તરહી થયું છે. સવારમાં 7, 7:15 થઈ તો છૂટી જાય. એટલે પછી હવે બાંધી દેવાય ઘડીક, એટલે આ પોરો ખાઈ લે. એ 2 વાગ્યા સુધી પોરો ખાઈ લે એટલે મજા આવી જાય, એને ઉગારવાનો ટાઈમ મળી જાય જરા. ને <laughs> પછી કંઈ યાદ નતું આવતું, ત્યાં જ ઊભી. હાલો તો આપણે બાંધીને પછી મળ્યા નહીં રહે. હવે તમને પ્રોપર રીતે વિઝિટ કરાવું મારા ન્યૂ ગોડાઉન. ન્યૂ ગોડાઉન તમે જોયું નહીં હોય. હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આગળ બન્યા રહેજો. આપણે જવાનું છે. ચાલો. ભેહું બંધાઈ ગયું. હવે બેરલમાં પાણી ભરીએ. હવે ડોલી ભરીને પાવા દઈએ. પી તો લીધો હે, જેવો તેવો બધા થોડું થોડું પીધું. જરા તૈરે હાય છે એને પાવા જો. હવે આ ટાંકીના સબિયાને ભર્યા હતા બધા, ભરીને મેલી દઈએ. પાણી ભરીએ ને તો ના હે ને પીવાના પાણીનો કુંડો નથી ટૂંકમાં. કુંડો બહુ મોટો છે પણ એ હાલે એવું. કમ્પ્લીટ બંધાઈ ગયા બધા. અહીંથી મળ્યા ટીલું લઈને પહેલાં મળ્યા તીરું લઈને, ટીલું લઈને બસીને મેલીએ પહેલાં. આ તો પીહે. હાલ તો પી લે, પીવા પી લે ટીલું. હાલ ભર લઈએ. ના બેસી ગયું ગાવડીએ તો પી લીધું. હવે હે ને હા જ તારી બોકડા હારવા જતા. હાલો તો પાઈને મળું પછી. કમ્પ્લીટ પાઈ લીધા. જો અડધા બેસી ગયા ને અડધા ઊભા. ગાયું કમ્પ્લીટ બેસી ગયું ને ધવાડી હાઈ ક્લાસની કરી તો ઘડીક રહેવા દેવી આગળ ધવાડી. તો પછી મારે જવું ઘેરે એટલે ડેલો બંધ કરી દેવો પડે. કારણ છે કે અમારે હાઉસની રાઈડ છે બહુ, એટલે ખુલ્લું ન રાખે ને ઝીણકા ઝીણકા પારુડા છે એટલે બાકી એમ તો પીવું ન વાંધો આવે. એ હાવજ એકલો હોય ન આવે પીવું કહું. બાકી જો તવાડી એક ક્લાસની થઈ ગઈ છે. હું ગરમી ગરમી થઈ ગયું. સારું હાલો તો રામે રામ, મેળા બીજા વ્લોગમાં. Thank you for watching, bye bye, tata.